Vadodara Live 24/7માં આપનું સ્વાગત છે. વડોદરાના વોર્ડ નંબર 8 યોગેશ્વર પાર્કમાં 3 વર્ષથી ગટરના પાણીની સમસ્યા, વારંવાર રજૂઆત કરવા છતાં ઉકેલ નહીં આવતા સ્થાનિકોએ વહીવટી તંત્ર સામે નોંધાવ્યો વિરોધ. વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર 8 હેઠળ આવતા યોગેશ્વર પાર્ક સોસાયટીના રહીશો છેલ્લા 3 વર્ષથી ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. સોસાયટીના મુખ્ય માર્ગો પર ગટરના દૂષિત પાણી સતત ફરી વળતા હોવાને કારણે અહીં નરકાગાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નિવાસીઓના જણાવ્યા અનુસાર મુખ્ય ગટર લાઇન ભરાઈ જવાને કારણે આ ગંદકી નિયમિતપણે રસ્તા પર ફેલાય છે, જેના લીધે સમગ્ર વિસ્તારમાં અસહ્ય દુર્ગંધ અને રોગચાળાનો ભય વ્યાપી ગયો છે. આ પ્રદૂષિત વાતાવરણને કારણે વિદ્યાર્થીઓ, મહિલાઓ, વરિષ્ઠ નાગરિકો તેમજ બીમાર દર્દીઓ સહિત તમામ રહેવાસીઓને અવરજવર કરવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. ગંદા પાણીમાંથી પસાર થવું ફરજિયાત બનતા આરોગ્ય સામે મોટો ખતરો ઊભો થયો છે. સ્થાનિક લોકોએ આ અંગે મહાનગરપાલિકાના સત્તાધીશો અને સંબંધિત વોર્ડ કચેરી સમક્ષ વારંવાર લેખિત તથા મૌખિક રજૂઆત કરી છે, પરંતુ આજ દિન સુધી આ સમસ્યાનો કોઈ કાયમી કે સંતોષકારક ઉકેલ લાવવામાં આવ્યો નથી. શાસક પક્ષના પ્રતિનિધિઓ અને વહીવટીતંત્રની ઉદાસીનતાથી કંટાળીને આખરે સોસાયટીના રહીશોએ આ ગંભીર બેદરકારી સામે પોતાનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. જો તાત્કાલિક ધોરણે ડ્રેનેજની આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં સ્થાનિકો દ્વારા જન આંદોલન જેવા વધુ આકરા પગલાં લેવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 8માં આવેલું આ યોગેશ્વર પાર્ક, ઉમિયાનગર, સાથે સાથે તમે જુઓ કે આજુબાજુની તમામ સોસાયટીઓની અંદર છેલ્લા 3 વર્ષથી આ ગટરના પાણી મેઇન રોડ પર છે. વારંવાર અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓને, કોર્પોરેટરશ્રીઓને, ધારાસભ્યશ્રીને અને વહીવટી પાંખના અહીંના તમામ લોકોને જાણ કરવા છતાં પણ એ લોકો જાણે આંખે પાટા બાંધી દીધા હોય. આ 7 જેટલા ગામોને 2017ની અંદર સમાવેશ કરવામાં આવ્યો, પણ કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં નથી આવી. તત્કાલીન સાંસદ રંજનબેન દ્વારા આ ગામને દત્તક લેવામાં આવેલું હતું. પણ મારે અહીંયા કહેવું છે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ભાજપના તમામ નેતાઓને, અરે ભાઈ, ચૂંટણીનો સમય આવે છે, તમારી પાસે પેજ પ્રમુખ સુધીની કમિટીઓ છે. એકવાર આ કોર્પોરેશનના આ કરોડિયા ગામની મુલાકાત લો. 40થી પણ વધારે સોસાયટીની અંદર ગટરના પાણી ઉભરાય છે, તેમ છતાં કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં આવતી નથી. ત્યારે અમે આપના માધ્યમથી અત્યારે ચેતવણી આપીએ તો ચેતવણી ગણો, પણ વિનંતી કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે આ સોસાયટીઓને જે ગટર જે છે એનાથી મુક્તિ આપવામાં આવે, ગટરના જે બહાર પાણી આવે છે, નહીં તો આગામી દિવસોની અંદર આજ માતા બહેનો, આજ મહિલાઓ સાથે અમે કમિશનર સાહેબની કચેરીએ તાળા મારવાનો કાર્યક્રમ પણ કરીશું.